જય જય ગરવી ગુજરાત. મારા ગુજરાતના તમામે તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું આપણા ડિજિટલ પ્લેટફોર્મ પર, એટલે Mayank Nayak we study zone YouTube ચેનલમાં મારા ગુજરાતના તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે બહુ અગત્યના સમાચાર લઈને આવ્યા છે, બહુ જ ઓથેન્ટિક સમાચાર લઈને આવ્યા છે. અને જે મિત્રો પરીક્ષાની રાહ જોઈને બેઠા છે, જે સેનેટરી ઇન્સ્પેક્ટર નો કોર્સ કરીને બેઠા છે, તેવા મિત્રો માટે ખૂબ જ સરસ મજાના સમાચાર છે. સેનેટરી ઇન્સ્પેક્ટરની ભરતી 2025માં બહુ મોટી જાહેરાત થવા જઈ રહી છે મિત્રો. એ બહુ આનંદના સમાચાર છે, બહુ ખુશીના સમાચાર સાથે આપણે મળ્યા છે. અને ભરતીની નોટિફિકેશન પણ આવી છે. સેનેટરી ઇન્સ્પેક્ટરની ભરતીની નોટિફિકેશન પણ આવી છે. એટલે ગુજરાતના મારા તમામ મિત્રોનું આપણા ડિજિટલ પ્લેટફોર્મ પર હું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે ડિટેલથી પંચાયત સેવા પસંદગી મંડળમાં કઈ કઈ ભરતીઓ, કેટલી જગ્યાઓ આવી રહી છે, ટોટલ જગ્યાઓ કેટલી છે, તેમજ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર કેટલી કેટલી જગ્યાઓ આવી રહી છે, તેમજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાં ટોટલ કેટલી જગ્યાઓ આવી રહી છે, તે તમામે તમામ જગ્યાઓ વિશે આપણે ચર્ચા કરવાના છે. અને જેટલા પણ મિત્રો આપણી સાથે જોડાયા છે, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તેમજ લાઈક અને શેર કરવાનું ચૂકતા નહીં. બહુ ડિટેલથી આજે અભ્યાસ કરવાના છે આપણે એક એક ટોપિક ઉપર. અને જે મિત્રો જોઈ રહ્યા છે તે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં ખાસ, તેમજ લાઈક કરવાનું ચૂકતા નહીં. બ્રેકિંગ ન્યૂઝ છે મિત્રો. કેવા ન્યૂઝ છે? બ્રેકિંગ ન્યૂઝ છે. આ ધ્યાન આપો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નવી ભરતીની જાહેરાત થઈ રહી છે, જેમાં માર્ગ મકાન વિભાગની અંદર ધ્યાન આપો, તેમજ મહાનગરપાલિકામાં 145 sanitaryinspector, કેટલા? 145 સેનેટરી ઇન્સ્પેક્ટરની ભરતીની જાહેરાત થવા જઈ રહી છે. કેટલા છે? 145 sanitaryinspector. બધાને પ્રશ્ન થાય, sanitaryinspector એટલે શું? તો સ્વચ્છતા અને આરોગ્યના નિરીક્ષક, સ્વચ્છતા અને આરોગ્યના નિરીક્ષકની ભરતી થવા જઈ રહી છે. આ ધ્યાન આપો.
અને આ જે ભરતી છે જે ગોલ્ડન નોકરી કહી શકાય. કેવી નોકરી કહી શકાય? ગોલ્ડન નોકરી કહી શકાય. આ ધ્યાન આપો, બહુ મોટી જાહેરાત થવા જઈ રહી છે. તેના સિવાય પંચાયત સેવા પસંદગી મંડળની પણ ભરતી આવી રહી છે. તેના સિવાય મ્યુનિસિપાલિટીની પણ ભરતી આવી રહી છે. એટલે બહુ જે મિત્રો સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો છે, જે મિત્રોએ સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો છે તેવા મિત્રો માટે બહુ આનંદના અને ખુશીના સમાચાર છે. હવે જે સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ છે તે 12 પછી છે, 12 પાસ પછી, 12 પાસ પછી સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ છે. ક્યાં ચાલે છે? તો આઈટીઆઈમાં ચાલે છે. ક્યાં ચાલે છે? આઈટીઆઈ ની અંદર ચાલે છે. તેમજ અલગ અલગ ક્ષેત્રે ચાલે છે, અલગ અલગ ક્ષેત્રે આ કોર્સ ચાલે છે. આ જે કોર્સ કરેલો છે જેવા મિત્રો એ સેનેટરી ઇન્સ્પેક્ટરનો એક વર્ષનો કોર્સ આવે છે. કેટલા વર્ષનો કોર્સ આવે છે? એક વર્ષનો. અને જે પણ મિત્રો એક વર્ષનો કોર્સ કરેલો છે તેવા મિત્રો આ ભરતીના ફોર્મ ભરી શકે છે. બહુ ગોલ્ડન છે મિત્રો. ચાલો આગળ વધીએ આપણે. તો ગુજરાત જે ગૌણ સેવા પસંદગી મંડળ એટલે ગાંધીનગર દ્વારા, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા રાજ્ય સરકારના વિવિધ વિભાગો દ્વારા બોર્ડ અને કોર્પોરેશન દ્વારા સીધી ભરતી માટે મળેલ માગણી પત્રકો પરત્વે મંડળ દ્વારા ભરતી સંબંધિત કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. મિત્રો છે ને બહુ આનંદના સમાચાર. જેટલા પણ મિત્રો જોડાયા છે લાઈક આપવાનું ચૂકતા નહીં. આપણે અવનવી માહિતી સાથે મળીશું અને મળતા આયા છે આપણે. આ ધ્યાન આપો, ધ્યાન આપો. સંબંધિત વિભાગ તરફથી સંતોષકારક પૂર્તતા મળેથી મંડળ દ્વારા જે તે સર્વજ્ઞની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે. મિત્રો જુઓ, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અલગથી ભરતીની જાહેરાત થઈ છે. આ ધ્યાન આપો. હવે જગ્યાઓ કેટલી છે એ આપણે ડિટેલથી ચર્ચા કરીએ. તેમજ ધ્યાન આપો, sanitaryinspector છે, મ્યુનિસિપલ sanitaryinspector. કયા? મ્યુનિસિપલ sanitaryinspector, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગની અંદર કેટલી જગ્યાઓ છે? ટોટલ 100 જગ્યાઓ મિત્રો. કેટલી જગ્યાઓ છે? 100 જગ્યાઓ દર્શાઈ છે. કેટલી જગ્યા? 100 જગ્યાઓ. ધ્યાન આપો, મ્યુનિસિપાલિટીની વાત થઈ છે, આ 145 જગ્યા દર્શાઈ છે અને આમાં કેટલી જગ્યા દર્શાયેલી છે? 100 જગ્યા દર્શાઈ દીધી છે. કેટલી છે? 100 જગ્યા દર્શાઈ છે. બહુ આનંદના ખુશીના સમાચાર છે. આખો લોટ આવી રહ્યો છે. સેનેટરી ઇન્સ્પેક્ટરની ભરતીનો શું આવી રહ્યો છે? લોટ આવી રહ્યો છે. એટલે તૈયારી કરવાની ચાલુ કરી દેજો. જે મિત્રો તૈયારી નથી કરતા તે પોતાની તૈયારીને મક્કમ બનાવી દો, સ્ટ્રોંગ બનાવી દો અને પોતાની તૈયારીને ચાલુ કરી દો. ચાલો આગળ.
તે સિવાય સેનેટરી જે ઇન્સ્પેક્ટર છે, જે 145 જગ્યાઓ આવી રહી છે, ધ્યાન આપો, એ ફક્ત ને ફક્ત, ધ્યાન આપો, છોકરીઓ પણ ફોર્મ ભરી શકશે, બોય પણ ફોર્મ ભરી શકશે અને ગર્લ્સ પણ ફોર્મ ભરી શકશે. જે છોકરીઓએ સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો છે તે બધા આનો ફોર્મ ભરી શકશે, આ યાદ રાખો. જેમાં મહિલા અનામત કેટલા ટકા છે? તો 33% અનામત આપેલી છે. કેટલા ટકા છે? 33%. એટલે ભાઈઓ અને બહેનો માટે બહુ ખુશીના સમાચાર છે. તેમજ જે બહેનોએ એએનએમ નો કોર્સ કરેલો છે, કયો કોર્સ કરેલો છે? એએનએમ નો કોર્સ કરેલો છે, એ બહેનો છે એ સેનેટરી ઇન્સ્પેક્ટરની ભરતીનું ફોર્મ ભરી શકશે નહીં. માત્ર કયો કોર્સ કરેલો હોવો જરૂરી છે? તો સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ, જે આપણે ચર્ચા થઈ. કયો કોર્સ? સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ, જે 12 પાસ પછી થાય છે. કેટલા વર્ષનો છે? તો 1 વર્ષનો છે. આ ધ્યાન આપો, તેવા મિત્રો જ ફોર્મ ભરી શકશે. બરાબર? ચાલો આગળ. ત્યાર પછી ધ્યાન આપો, એક ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ટોટલ કેટલી છે? 145 જગ્યાઓ માટે. તેમજ જે મિત્રો પંચાયત સેવા પસંદગી મંડળ મારફતે, શાના મારફતે? પંચાયત સેવા પસંદગી મંડળ મારફતે. તો ધ્યાન આપો, ગુજરાત સરકાર દ્વારા એક લોટ છે 145 નો, આ ધ્યાન આપો, એ ગૌણ સેવા દ્વારા છે. કોના દ્વારા છે? ગૌણ સેવા દ્વારા. તેમજ પંચાયત ગ્રામ્ય ગૃહ નિર્માણ અને ગ્રામ્ય વિકાસ વિભાગ દ્વારા એનો ઠરાવ પણ થઈ ગયો છે મિત્રો. સચિવાલય ગાંધીનગર મારફતે ઠરાવ પણ થઈ ગયો છે, 2024 નો ઠરાવ છે મિત્રો, આ ધ્યાન આપો. તેમજ નવી બાબત સને 2024-25માં રાજ્યના દરેક તાલુકા ખાતે sanitaryinspector જે પંચાયત સેવા વર્ગ 3ની દરેક તાલુકા દીઠ એક લેખે, એટલે ટોટલ 238 જગ્યાઓ. કેટલી? 248 જગ્યાઓ છે મિત્રો. કેટલી છે? 248 જગ્યાઓની મંજૂરી મળી ગઈ છે. મંજૂરી મળી ગઈ છે. ટોટલ જગ્યાઓ કેટલી છે? 248. એક તાલુકા દીઠ એક સેનેટરી ઇન્સ્પેક્ટરની ભરતી કરવાની છે. તાલુકા દીઠ એક સેનેટરી ઇન્સ્પેક્ટરની શું કરવાની છે? ભરતી કરવાની છે મિત્રો. ટોટલ કેટલી જગ્યાઓ પાસ થઈ ગઈ છે? 248 જગ્યાઓ. આ કેટલી હતી? 145 જગ્યાઓ. ધ્યાન આપો, આ બધો લોટ આવી રહ્યો છે મિત્રો. એટલે તૈયારી ન કરતા હોય તો તૈયારી ચાલુ કરી દેજો. જે મિત્રો સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો છે તેવા તમામ ભાઈઓ અને બહેનો માટે આનંદના સમાચાર છે. બરાબર? ચાલો આગળ.
આ એની પ્રસ્તાવના છે, એની નોટિફિકેશન છે મિત્રો, આ ધ્યાન આપો. આ એની નોટિફિકેશન છે. ટોટલ રાજ્યની અંદર જે 18,000 ઉપરાંત પંચાયત વિસ્તારની અંદર 14,000 ગ્રામ પંચાયતો આવેલી છે. કેટલી છે? 14,000 ગ્રામ પંચાયતો ખાતે જે આરોગ્યની જે સુવિધાઓ છે મિત્રો, એ આરોગ્યની સુવિધાઓ માટે પૂરતા પ્રમાણમાં સ્વચ્છતા હોવી જોઈએ. આનો મેન ઉદ્દેશ્ય છે. શું હોવી જોઈએ? પૂરતા પ્રમાણમાં સ્વચ્છતા હોવી જોઈએ. જેમાં sanitaryinspector એટલે પંચાયત સેવાના sanitaryinspector વર્ગ 3ની દરેક તાલુકા દીઠ એક જગ્યા, એટલે ટોટલ 248 જગ્યા. કેટલી જગ્યા? 248 જગ્યા. આ ધ્યાન આપો, 248 જગ્યાઓ માટે ઊભી કરવા માટે સરકાર દ્વારા 7.73 કરોડની જોગવાઈ થયેલ છે સદર બજેટ મુજબ. ઓફિશિયલી નોટિફિકેશન મિત્રો આવી ગઈ છે, એટલે માત્ર તૈયારીને જોર આપવાનું છે આપણે. આ ધ્યાન આપો, આ એનો ઠરાવ છે મિત્રો, ધ્યાન આપો, એનો ઠરાવ છે. પુખ્ત વિચારણાને અંતે રાજ્યમાં દરેક તાલુકા ખાતે પંચાયત સેવાના sanitaryinspector એટલે વર્ગ 3ની તાલુકા દીઠ એક જગ્યા ભરવાની છે મિત્રો. એટલે ટોટલ જગ્યાઓ કેટલી છે? 248 જગ્યા છે. આગળ કેટલી હતી મિત્રો? આ ધ્યાન આપો, આગળ કેટલી હતી? 145 જગ્યા. બીજી કેટલી ભેગી થઈ? તો 248 જગ્યા. ધ્યાન આપો તો ઉમેરો થશે મિત્રો, બીજી સીટો પણ ભરાશે. આ ધ્યાન આપો, ધ્યાન આપો. એમાં ટોટલ જે આપણે જોગવાઈ થઈ છે, જે નાણાકીય વર્ષ 2024-25 ના માગણી ક્રમાંક નંબર મુજબ મિત્રો ધ્યાન આપો, ટોટલ 7.73 કરોડની નવી જોગવાઈ થઈ ગઈ છે. આ ધ્યાન આપો. અને ટોટલ જગ્યા સેનેટરી ઇન્સ્પેક્ટરની વર્ગ 3ની કેટલી છે? 248 જગ્યા, જે 25,500 થી 81,100 એનો પગાર ધોરણ રહેશે. કેટલો રહેશે? 45,000, અરે 25,500 થી 81,100 શું રહેશે? એનો પગાર રહેશે. બરાબર? બહુ જ અગત્યનું છે મિત્રો, વારંવાર મોકો મળતો નથી, વારંવાર મોકો મળતો નથી. પોતાની તૈયારીને મજબૂત બનાવી દો મિત્રો. બહુ સિમ્પલ સિલેબસ છે. માત્ર જો એક વર્ષનો કોર્સ કર્યા પછી જો આવી ગોલ્ડન નોકરી મળતી હોય મિત્રો, તો આની તૈયારી થાય કે ન થાય?
વહેલી તકે જે પણ મિત્રો છે, ભાઈઓ તેમજ બહેનો, તમામે તમામ આની તૈયારીમાં ચાલુ પડી જાઓ. બહુ સીમિત કક્ષાની અંદર આનો સિલેબસ છે મિત્રો, બહુ સીમિત કક્ષાની અંદર છે. નેક્સ્ટ વિડીયો પણ હું લઈને આવવાનો છું મિત્રો, એ પણ અગત્યની માહિતી સાથે હું લઈને આવીશ મિત્રો. ધ્યાન આપો. ત્યાર પછી એની શરતો શું શું છે મિત્રો, એના વિશે ચર્ચા કરીશું. શરતો, ભરતી અંગે સામાન્ય શરતો દર્શાવી છે. શું શું છે મિત્રો, ધ્યાન આપો. સરકારશ્રી જે તે જગ્યાએ પ્રવર્તમાન ભરતી નિયમો અને નિયત ભરતી પદ્ધતિથી કરવાની રહેશે મિત્રો. એટલે હવે નજીકના સમયમાં ફોર્મ ભરાશે. શું ભરાશે? ફોર્મ ભરવાના શરૂ થઈ જશે, બરાબર છે. એનો જે પગાર ધોરણ છે મિત્રો, તમારું ક્વોલિફિકેશન, પહેલા તો ક્વોલિફિકેશનમાં શું શું જોશે મિત્રો, તો પહેલા તો સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલી સર્ટિફિકેટ, સેનેટરી ઇન્સ્પેક્ટરનું સર્ટિફિકેટ ફોર્મ ભરવા માટે, તેમજ કોમ્પ્યુટરનું સામાન્ય જ્ઞાન, કોમ્પ્યુટરનું સામાન્ય જ્ઞાન તેવા મિત્રો આ પરીક્ષાના ફોર્મ ભરી શકે છે. સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોવો જરૂરી છે મિત્રો, તેમજ કોમ્પ્યુટરનું સામાન્ય જ્ઞાન હોવું જરૂરી છે. આ ધ્યાન આપો. એવા મિત્રો આ ભરતીના ફોર્મ ભરી શકશે. જેનો પગાર ધોરણ છે, આપણે ચર્ચા કરી તે મુજબ, જે ફિક્સ પગારથી એની નિમણૂક કરવામાં આવશે મિત્રો. કેવા પગારથી? ફિક્સ પગારથી તેની નિમણૂક કરવામાં આવશે. આ ધ્યાન આપો. એ ટોટલી એની જગ્યાઓની મુદત, સેવાઓ અંગે નોટિફિકેશન દર્શાવી છે. આ તમે જોઈ શકો છો નોટિફિકેશન, બરાબર. અને આપણે ડિસ્ક્રિપ્શનમાં આપણી એપ્લિકેશન આપી દીધી છે મિત્રો. જે મિત્રો આ એપ્લિકેશન એટલે આ નોટિફિકેશન જોવા માંગે છે તે આપણી એપ્લિકેશન ઓલરેડી આપણે આપી દીધી છે. જે લોકો જોવા માંગે છે તો એપ્લિકેશન આપણી ઇન્સ્ટોલ કરીને તમે આ નોટિફિકેશન જોઈ શકો છો, બરાબર. ત્યાર પછી મિત્રો ધ્યાન આપો, એટલે હવે વધુ સમય ગુમાવવાનો થતો નથી અને આપણે તૈયારી છે એને મજબૂત બનાવવાની છે. શું બનાવવાની છે? મજબૂત બનાવવાની છે. એટલે હવે સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ શેડ્યુલ પ્રમાણે, ભરતી શેડ્યુલ પ્રમાણે અલગ અલગ, એટલે પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા, આ ધ્યાન આપો, પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા પણ ભરતી આવી રહી છે, મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ ભરતી આવી રહી છે અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પણ ભરતી આવી રહી છે. એટલે આપણે શું કરવાનું છે? માત્ર તૈયારી જ કરવાની છે. આ 2025 નો સમય ગોલ્ડન પીરિયડ છે તમારા માટે અને sanitaryinspector એટલે ગોલ્ડન નોકરી કહી શકાય. કેવી નોકરી કહી શકાય? ઇન્સ્પેક્ટર એટલે નિરીક્ષક, સ્વચ્છતા અને આરોગ્યના નિરીક્ષક તરીકે તમારે સેવા આપવાની છે.
આપણે અવનવી માહિતીઓ સાથે સ્ટેપ બાય સ્ટેપ મળતા આવ્યા છે. આ પણ ભરતી વિશે આપણે ડિટેલથી ચર્ચા કરી. આના વિશે હજુ પણ ડિટેલથી આપણે એક વિડીયો લઈને આવવાના છે આપણી ચેનલ ઉપર. એટલે જેટલા પણ મિત્રો છે, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. નેક્સ્ટ વિડીયો મળીશું. જય જય ગરવી ગુજરાત. દીપી અરુણ પ્રભાત. ચાલો.